મારું નામ મનોજ સોરઠિયા છે આમ આદમી પાર્ટીના સંગઠન મહામંત્રીની જવાબદારી નિભાવું છું છેલ્લા બે વર્ષથી ગુજરાતનો હીરા ઉદ્યોગ સતત ખરાબ પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે ભયંકર મંદીને લીધે છેલ્લા છ મહિનામાં પચાસ થી વધારે રત્ન કલાકારોએ નાના એવા વેપારીઓએ આત્મહત્યાઓ કરી છે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતનો હીરા ઉદ્યોગ

આપણા સુરત અને ગુજરાતના હીરા ઉદ્યોગે રળીને આપ્યો છે આવા સમયમાં છેલ્લા બે વર્ષમાં કેટલીક વૈશ્વિક પરિસ્થિતિઓ જેવી કે વૈશ્વિક મંદી સાથે સાથે યુદ્ધોની પરિસ્થિતિ સિન્થેટિક ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડને લીધે હીરાની જે વૈશ્વિક પ્રતિષ્ઠા હતી એ જે ઓછી થઈ છે એના લીધે આજે હીરા ઉદ્યોગની જે ડિમાન્ડ છે હીરાની ડિમાન્ડ જે છે અને એના લીધે સુરત ને અને ગુજરાતના નાના એવા રત્ન કલાકારો નાના વેપારીઓને ખૂબ જ વેઠવું પડે છે અને આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે આજે દેશભરની અંદર મોંઘવારીની પરાકાષ્ઠા છે બાળકોને ભણાવવા મુશ્કેલ બન્યા છે બીજા તમામ ધંધાઓ જે છે એ પણ મંદા ચાલી રહ્યા છે ત્યારે એક વખત જો હીરા

કે ઉદ્યોગ સાથે સંકળાયેલા કરીબન કરીબન વીસ લાખ લોકો આજે પણ અસંગઠિત ક્ષેત્ર ના કારીગરો કહેવાય છે અમારી માંગણી છે કે એમને સંગઠિત કરવામાં આવે એક રત્ન કલાકાર બોર્ડ આવે અને એમને એનું અને જરૂરી સહાયો છે એ કરવામાં આવે આવી માંગણીઓ લઈને આજે અમે કલેક્ટરશ્રી પાસે આવ્યા છે અમારી લાગણી છે કે આ પ્રધાનમંત્રી સુધી આ વાત પહોંચે અને આગામી દિવસોમાં હીરા ઉદ્યોગ ને સારો એવું પેકેજ મળે એવી આશા સાથે અમે આજે અમારી માંગણી કરીએ છીએ